નમસ્કાર મિત્રો, આરકે ઓનલાઈનમાં તમારું સ્વાગત છે. આજનો વિડીયો ખેડૂત ભાઈઓ માટે છે. ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાઓની તારીખ જાહેર થઈ ચૂકી છે કે જે 7 દિવસમાં અરજી કરવાની રહેશે. તેમાં જિલ્લા વાઇઝ તારીખ આપેલ છે. 21/9/24થી 27/9/24, એમાં 11 જિલ્લા છે, જેમાં રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ. પછી 23/9/2024થી 29/9/2024 સુધી અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર, બોટાદ, એ થઈને ટોટલ 10 જિલ્લા. પછી 24/9/2024થી 30/9/2024 સુધી મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ અને નર્મદા. એ તારીખમાં ટોટલ 12 જિલ્લા સમાવેશ કર્યા છે. એટલે આ તારીખ વાઇઝ, જિલ્લા વાઇઝ પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવનાર છે, જેમાં ખેડૂતો માટે અલગ અલગ ઘટકો જેવા કે ખેત ઓજાર, farm machinery bank, millet processing unit, તાડપત્રી, પાક સંરક્ષણ સાધનો, પાવર સંચાલિત પંપસેટ, સોલાર પાવર અને સનેડો, આવા અલગ અલગ ઓજાર અને જે કંઈ ટૂલ બાર આવતા હોય ખેતીવાડી લક્ષી, તેની સહાય માટેના પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવનાર છે. એટલે જે ખેડૂત મિત્રોને આમાં લાભ લેવો હોય તે પોતાનું ration card, bank passbook, Aadhaar card અને 8 નંબર તૈયાર રાખે અને તારીખ વાઇઝ, જિલ્લા વાઇઝ જ્યારે વારો આવે ત્યારે ભૂલ્યા વગર આમાં ફોર્મ ભરી દેવું.